ગુરુદેવ દત્ત. કૃષ્ણમ વંદે જગદગુરુ. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર. સબકા માલિક એક હૈ. ઘણા મિત્રો આપણા પ્રવચન અને સત્સંગથી પ્રભાવિત થઈને રૂબરૂ મળવા આવે છે. એમાં એક ભાઈએ મને કહ્યું કે સર, ગુરુદેવ કે એક જ્યોતિષે મને એવું કહ્યું છે કે મને ચાંદાર યોગ છે. મેં કહ્યું, ભાઈ, ચાંદાર ગ્રહો છે કે તું છે? ચાંદાર ગ્રહો છે કે તું છે? ગ્રહો તો દેવો છે, પરમાત્માના સેવકો છે. જેમ કમિશનર કહે ને એસપી ને પોલીસવાળા તમારી સાથે વર્તન કરે તમારા ગુનાઓ પ્રમાણે, એમ પરમાત્મા કમિશનર છે તો આ બધા એસપીને હવાલદારો છે. એ ખાલી કર્મ કરે છે. એ બે ભેગા થવાથી ચાંદાર નહીં થાય. એ ચાંદાર નહીં થતા. ચાંદાર તમે છો કે નહીં એ તમારે નક્કી કરવાનું છે. ઘણા આવે ને મને કહે ને પિતૃદોષ છે. કોણે કીધું? તો કે ફલાણા જ્યોતિષે કહ્યું. મેં કઈ નહીં દીકરા, કહ્યું તો કહ્યું, પણ તું પિતૃઓને નડતો નહીં. હાલમાં તારા જે પિતૃઓ છે એની સાથે તું વર્તન સારું રાખ. તારી સમક્ષ જે પણ વડીલ આવે એની સાથે વર્તન સારું રાખ. પર સ્ત્રી, પર પુરુષ, દરેકની સાથે જેટલું બને એટલું વર્તન સારું રાખ. તારા કર્મચારીઓ સાથે, તારા નોકરો સાથે, સંતો સાથે, અવધૂતો સાથે, દેવો સાથે આપણે વર્તન સુધારી લઈએ તો ચાંદાર યોગ હોય કે પિતૃદોષનો યોગ હોય, પણ મનુષ્ય પરિસ્થિતિને પોતાના વ્યવહાર અને વિવેકથી બદલી શકે છે. સમજી ગયા ને? આગળ પણ આપણે કેટલું કહ્યું છે કે આપણા કર્મોને કારણે અને પરમાત્માની તો એક સિસ્ટમ જ છે, કર્મ પ્રમાણે નિયતિ જે પરિસ્થિતિનો વિચાર કરે છે તમારા માટે, એ પરિસ્થિતિને ગ્રહો કેવળ પુશઅપ કરે છે, એ પરિસ્થિતિઓને નિર્માણ કરવાનું કાર્ય કરે છે.
નિયતિ એટલે જજ અને પરમાત્મા એટલે સરકાર. તમારા ગુનાઓને કારણે જજે જે તમારા માટે સજા કે સુખ, સુખ અથવા સજા, એટલે કે સુખ અથવા દુઃખ, એનું જે નિર્માણ કર્યું છે, ગ્રહો કેવળ એ પરિસ્થિતિઓનું નિર્માણ કરે છે, સુખનું અથવા તો દુઃખનું. તો ગ્રહો કાંથી ચાંડાલ આવ્યા? તમને ગ્રહોને જ કહે કે આ બે ગ્રહ ભેગા થયા એટલે ચાંડાલ યોગ થઈ ગયો. એ બે ગ્રહ ચાંડાલ થઈ ગયા? એક ગ્રહ ભેગા થયા એટલે પિતૃ થઈ ગયા? નહીં. કોઈ શાસ્ત્રી કે કોઈ જ્યોતિષ કહે તો આપણે એમ સમજવાનું છે કે આપણું એના જેવું વર્તન ન હોય. ચાંડાલ યોગમાં વર્તન કેવું હોય છે? જે લોકો એમ કે ચાંડાલ યોગ, એની સૌથી અસર મનુષ્યને ચિત્ત, મસ્તિષ્ક અને બુદ્ધિ પર પડે છે. પિતૃદોષમાં પણ એવું જ છે. ચિત્ત, મસ્તિષ્ક અને બુદ્ધિ, એટલે મનુષ્ય એવા કાર્યો કરે કે જે ન કરવાના હોય, જે શોભનીય નહીં હોય, જે આપણી આજે સંસારની વ્યવસ્થા છે સુરર અને સુગર, એ વ્યવસ્થાથી વિપરીત જીવતા હોય, હે ને? અવિવેકી હોય, વ્યભિચારી હોય, બુદ્ધિભ્રષ્ટ હોય, ચિત્તભ્રષ્ટ હોય, મન કામનાઓ વાસનાઓમાં એ હોય એમ. તમારી ચિત્ત બુદ્ધિ, ગુરુ મહારાજે કહ્યું છે, બરાબર ને? ચિત્ત શુદ્ધિ, મન શુદ્ધિ, બુદ્ધિ શુદ્ધિ, આત્મા શુદ્ધિ, વ્યવહાર સિદ્ધિ, બરાબર? પછી જીવ શુદ્ધિ. આપણે આ શુદ્ધિ તરફ ચાલ્યા જઈએ તો કોઈ પણ યોગ તમારી કુંડલીમાં આવા હોય તે તમને સ્પર્શ નથી કરતા, કારણ કે ગ્રહો એ પરિસ્થિતિઓ નિર્માણ કરે છે, પરિસ્થિતિઓ તમને સ્પર્શ નહીં કરે. એના માટે જે ગુરુ મહારાજનું આજે છે ફોર્મ્યુલા, ચિત્ત શુદ્ધિ, મન શુદ્ધિ, બુદ્ધિ શુદ્ધિ, આત્મા શુદ્ધિ, વ્યવહાર શુદ્ધિ. તો આપણે એ શુદ્ધિ તરફ જઈએ તો ગ્રહોએ જે પરિસ્થિતિનું નિર્માણ કર્યું હોય તેનાથી આપણે બચી શકીએ છીએ. ને એના માટે જ જ્યોતિષોની, ગુરુઓની આવશ્યકતા હોય છે, અમારા જેવાની આવશ્યકતા હોય છે કે જે તમને જીવન જીવવાનો માર્ગ બતાવે. સમજી ગયા? તમે એ દોષમાંથી મુક્ત થઈ જાઓ એમ નથી કહેતા, પરમાત્માની કૃપાથી મુક્ત થઈ જશો, પણ અત્યાર સુધી તમારા જીવનમાં એ દોષોને કારણે જે ઝંઝાવત હોય, વાવાઝોડા હોય, જે કંઈ પણ હોય, તમારું જીવન અમે બદલી શકીએ છીએ. જીવન બદલે એટલે ગ્રહો જે તમારી ઉપર પરિસ્થિતિઓનું નિર્માણ કરે છે, એ પરિસ્થિતિની ઉપર તમારી પર ઇફેક્ટ કેવી રીતના નહીં થાય એના માટેનું અમે જીવન જીવવાનો માર્ગ બતાવીએ, જે હમણાં જ તમને કહ્યું, હે? ચિત્ત શુદ્ધિ, મન શુદ્ધિ, બુદ્ધિ શુદ્ધિ, આત્મા શુદ્ધિ, વ્યવહાર શુદ્ધિ.
જીવનમાં દરેક કર્મમાં શુદ્ધિ આવી જાય, તમારા દરેક હૃદયના ભાવમાં શુદ્ધિ આવી જાય, તમારા વિચારોમાં શુદ્ધિ આવી જાય, તો તમારા કર્મોમાં શુદ્ધિ આવી જાય, બરાબર? તમારી બુદ્ધિમાં શુદ્ધિ આવી જાય અને બુદ્ધિ શુદ્ધ થઈ જાય તો એ પ્રમાણે તમે કર્મો કરતા થાઓ, બરાબર? એટલે શુદ્ધતા આવી જાય તો પછી કોઈ દોષ તમને નડતો નથી. દોષ જતો રહે છે એમ નથી કરતો, કોઈ દોષનો પ્રભાવ તમારા પર પડતો નથી, અને પ્રભાવ નથી પડતો તો નવા નવા કર્મોનું એટલે કે નવા પાપનું નિર્માણ નહીં થતું અને તમે એ દોષના પ્રભાવથી બચી જાઓ છો. સમજી ગયા? આવું છે. નિત્ય ગુરુનું સ્મરણ કરવું જોઈએ, નામ સ્મરણ. ઘણા આવે છે તેને હું આપું છું. એ ગુરુ મંત્રની નિત્ય જ માળા કરવી જોઈએ. સરસ્વતી માં, ગણપતિ દેવ બુદ્ધિના દેવતાઓ છે, તો એમની પૂજા કરવી જોઈએ. પછી આપણા વડ વૃક્ષો છે એમની પૂજા કરવી જોઈએ. ઔદુંબર છે, પીપળો છે, વડ છે, એમ એમની પૂજા કરવી જોઈએ. એમ પૂજનીય ભાવ આવી જાય, શ્રદ્ધા આવી જાય, સબૂરી આવી જાય અને આ બધી તન મનની શુદ્ધિ આવી જાય, બુદ્ધિની શુદ્ધિ આવી જાય, તો કોઈ દોષ તમને ઇફેક્ટ કરતો નથી. ગ્રહોએ ભલે એ દોષનો, એ પરિસ્થિતિનું નિર્માણ કર્યું હોય, પણ તેમાંથી તમે બાકાત થઈ જાઓ છો. અને બાકાત થઈ જાઓ તો એ પ્રમાણે તમારા કર્મોમાં જે પાપ છે તે થતું અટકી જાય છે. પાપ અટકે છે તો ધીરે ધીરે પુણ્યનો ઉદય થાય છે અને પુણ્યનો ઉદય થવા માત્રથી, પરમાત્માના સંકલ્પ માત્રથી નિયતિ એનો તમારા પ્રત્યેની જે છે નિયતિ એટલે જજ, તમારા પ્રત્યેનું જે છે જજમેન્ટ, એમાં સુધારો કરે છે અને એ સુધારો કરે છે એટલે એ જ ગ્રહ તમારી પરિસ્થિતિઓને બદલી રહી છે. સમજાય? હા, એના માટે જોઈએ શ્રદ્ધા અને સબૂરી. અમારી પાસે આવો તો શ્રદ્ધા અને સબૂરી જોઈએ, કારણ કે જે પણ માર્ગ છે તે શ્રદ્ધા અને સબૂરીનો છે. અશક્ય કંઈ નથી. નિયમિત ગૌ સેવા કરવી જોઈએ, ગાયને ઘાસ. 33 કોટી દેવતાઓ છે, સર્વ દોષ હરનારી ગાય છે, શિવ છે, દત્તાત્રેય છે. પણ જ્યાં તમારું મન, ચિત્ત અને બુદ્ધિ જ શુદ્ધ થઈ ગયું તો તમે એ જે નિયતિને કારણે જે ગ્રહોએ જે તમારા માટે પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે એ પરિસ્થિતિના પ્રભાવથી તમે મુક્ત થઈ જાઓ છો. અને પ્રભાવથી મુક્ત થઈ જાઓ છો એટલે તમારા કર્મોમાં સુધાર આવી જાય, અને કર્મોના સુધાર આવે છે એટલે તમે નવા પાપ કરતા બચો છો, તમે પુણ્યના માર્ગે જાઓ છો.
તમે શું જોયું, મેં કયા શબ્દનો ઉપયોગ કર્યો? કે નિયતિની જે તમારા માટેનું, એટલે જજનું તમારા માટેનું જે જજમેન્ટ છે અને ગ્રહો જે પરિસ્થિતિનું નિર્માણ કરે. અમે એમ કહીએ, અમે એમ નથી કહેતા ચાંડાલ યોગ છે કે પિતૃદોષ છે. એ શબ્દ વાપરવો પણ પાપ છે. તમારી સમજણ માટે હું આ શબ્દોનો ઉપયોગ કરું છું, બાકી હું બોલું પણ નહીં. કોઈ સારા સમર્થ ગુરુ પાસે જાઓ, અમારી પાસે આવો તો અમને તમે આ સીધો ને સરળ માર્ગ બતાવીએ. અમારા ગુરુઓ હતા, અવધૂતો હતા, તે બધા આ બધા ધંધા નહીં ખોલ્યા હતા <laughs> કે પિતૃદોષ છે તને, તું આમ કર, તને આ કે ચાંડાલ યોગ છે, તું આમ કર, ફલાણા કર, ઢીકણા કર. હા, નહીં. દરેક વ્યક્તિને જેમ હું બતાવું છું, હું એમનામાંથી જ શીખો છું ને, દરેક વ્યક્તિને સીધો અને સરળ માર્ગ બતાવતા. અને એ માર્ગ શું હોય છે કે તમારા કર્મોના હિસાબે નિયતિએ જે પરિસ્થિતિનું નિર્માણ કરવાનું ગ્રહોને કહ્યું હોય છે, એ પરિસ્થિતિનો તમારા પર પ્રભાવ નહીં પડે અને તમે પાપથી બચી જાઓ, એ માર્ગે લઈ જાય એ સંત, એ ગુરુ, એ અવધૂત અને એ તમારો સખા સંજય. સમજાય? શ્રી ગુરુદેવ દત્ત. પ્રાતઃકાળે સત્સંગમાં અને જીવનના આપણો ઉદ્ધાર કરે, જીવન પદ્ધતિ શીખવે એવા સત્સંગમાં સર્વે સખાઓ, માતા, બહેનો, ભાઈઓ, મારા ગુરુભાઈઓ, મારા બાળક સમાન જે પણ કન્યાઓ છે, બાળકો છે, બધાના પ્રાતઃકાળે શ્રી ગુરુદેવ દત્ત. કૃષ્ણમ વંદે જગદગુરુ. શ્રી ગુરુદેવ દત્ત.